નાના જામપુરથી રોડા વેજાવાડા ઓવરલોડ સાદી રેતી ભરી નીકળતા ટ્રકો ઉપર જાડી તાડપત્રી ઢાંક્યા વગર વહન કરતા નાના વાહનોને અકસ્માત સર્જાવાની ભીતિ. નાના જામપુરથી નીકળી બનાસ નદીની સાદી રેતી ભરીને નીકળતી ઓવરલોડ ટ્રકો ઉપર જાડી તાડપત્રી ઢાંક્યા વગર નીકળતા વાહન કરતા ટ્રકો પાછળથી નીકળતા નાના વાહનો, બાઇક સવાર તેમજ રિક્ષા તેમજ ખુલ્લી ત્રિચક્કી વાહનોને ટ્રકોમાંથી ઉડતી રેતી વાહન સવારના આંખોમાં ઉડીને પડતી હોવાને કારણે અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. વેજાવાડા જૂના માકા રેતીના પ્લાન્ટોમાં હાલ ચોમાસુ ઋતુ પહેલા સાદી રેતીનો સ્ટોક કરવામાં આવી રહ્યો છે, જેને લઈ રાત દિવસ મોટી સંખ્યામાં ઓવરલોડ ટ્રકો દોડાવીને સ્ટોક કરી રહ્યા છે, જે સ્ટોકની મર્યાદા ઉપરાંત મોટા પ્રમાણમાં સ્ટોક કરવામાં આવી રહ્યા છે, જેની ખાણ ખનીજ વિભાગ તેમજ ટ્રાફિક પોલીસ તંત્ર દ્વારા આ રોડ ઉપર રેગ્યુલર ચેકિંગ હાથ ધરવામાં આવે તો મોટી સંખ્યામાં ઓવરલોડ ટ્રકો ઝડપાઈ શકે છે અને આ રોડ ઉપર અકસ્માતો થતાં અટકી શકે છે અને સરકારને લાખો રૂપિયાના દંડની આવક થઈ શકે છે. Report by Naresh Thakar, Harij.